એવું એમ ને? ના, બરાબર છે.
સુપર સુપરસ્ટાર આયા વિક્રમ સોલંકી.
આ ના પૈસા સુપર સ્ટાર નથી, અમે સામેથી ઉડીને આયા હતા એટલે.
શું કહો વિક્રમ સોલંકી, સારો છે હવે?
હા, શાંતિ. અમારા ઢાનો શું કરે હેરા કુવા?
એ આ દ્રાક્ષ નો દાખલો બતાવે છે.
એનો બે બુટિયામાં
બે ત્રણ મેલી ગયો.
બે ત્રણ બુટિયામાં મેલો પડે.
હેલો ગાઈસ, જય માતાજી, નમસ્તે, welcome back to my first blog. તો આજે હું અને વિપુલભાઈ બે જઈએ છીએ એસ એમ ઠાકોરના ઘરે. આવી ગયા વિપુલભાઈ. જાઓ દો. હવે થોડા તો
હા, રાત બીજો છે એટલે પાસે બીક લાગે.
હા, નથી એક તો ઘરે તો છે ને એસ એમ ઠાકોર ને
હા હા હા, ઘરે જ છે એમ ઠાકર. એમ તો થોડા ભાઈની ઓળખાણ ઘણી છે,
હા સર, મોટી ઓળખાણ તમારે, મોટે પાર્ટી કરી ને.
મોટી ઓળખાણ ને. હા, પાર્ટી મોટી ને.
ચલો કઈ આગળ જઈને હું હવે બ્લોગ ચાલુ કરું, કારણ કે આમાં થોડો હવે કઈ બાવળી શું બતાવવાનું હોય વળી નાખું કઈ. ગાઈસ, તમને ભૂરાભાઈ નો લાંબો બતાવી દીધો આપણે.
જતો રહ્યો, જતો રહ્યો ભૂરા ભાઈ.
જતો રહ્યો છે એટલે પેલા કેવું પડે ને, ભૂરાભાઈ લાંબો જતો રહ્યો કઈ શું હતું, બે ત્રણ દાડા પાછા આવે.
ભૂરા ભાઈ જાવ પાછો. હા હા,
આપણે ક્યાં ચેટું છે, તમે હેડે ધોયા આવે ગમે ત્યારે
આપડે કરે છે એવું હોય તમે ભૂરા ભાઈ કેનાલ બતાવી નાખો તમને.
કે ના
હા, અમે કેવડાની કેનાલ બતાવો,
કેરોડાની કેરો કઈક આવે છે, જોઈ લો. વાળી તો હોય છે,
અમે કેટલે જ બતાવો
વાળી તો હોય છે, હા વાળી તો ખરી. બે કાંટો ચડાયો હવે કાઢ આવે બા. હા, એમાં મારા ભૂરો ભાઈ નામ છે વિપુલ ઠાકોર, બધા ભૂરો ભાઈ ગયા છે પ્રેમથી.
પ્રેમથી.
ઇન્સ્ટાગ્રામમાં વિપુલ ઠાકોર એક્યાસી ચાલીસ ફોલો કરજો.
એક્યાસી ચાલીસ અને ફોલો કરજો.
હા, તેરોડાની કેનાલ નો ચાલુ થઈ ગયો, સડક અહીંથી હવે બસ અહીંથી ચાલુ હવે. આવું લાવવાનું ઘણું છે નહીં મારે
યુટ્યુબ ના પૈસા
એટલે ક્યાંનું બધું આવે છે. આવા ધંધા તો કરવાના નહીં હતા ગોતો લેવાના. આજી તેરવાડાની કેનાલ. હવે તેરવાડાની ક્યાં થોડું થોડું પાણી આવ્યું છે, એટલે હવે આપણે આપણે આવે છે લેવું.
ચલો જેતીના કામમાં ચાલુ થઈ જાય છે હવે.
હા, તમે લારી
હવે બરાબર, તમે તો ખાના ઓળખે છે.
ના, એમ તો થોડો ફેમસ છે ને.
ફેન ફોલોઈંગ વધારે તમારી હે.
ફેન ફોલોઈંગ વધારે છે તમારી. હા,
ઇન્સ્ટામાં કેટલા ચોવીસ કે ફોલોવર છે.
હવે કે છે.
બધા ફોલોવર વધારે તો જ ભાઈ ફોલોવર.
હા
આમાં કેવું ઓળખે હજાર ફોલોવર વાળા.
હા, એ વાત સાચી તમારી.
હા, લેરવા.
પાણી આવ્યું છે પેટ્રોલ પંપે.
થોડુંક પાણી આવ્યું છે એટલે થોડુંક રેડાઈ ગયું છે આપણે.
અમે થોડોક નામા કરવું ભાઈ.
એક એકસો દસ નું રેડાઈ ગયું, વધારે તો નથી રેડાય. દસ આવું લાવવાનું છે એક દાડો આવું. હા, આ લાવવાનો છે. તો આપડે તો સામે દેખાય ને S.m.thakor એનું પાટિયું છે રેડી. આપણે હવે પહોંચ્યા. હા, એ પાટી લઈને ફોન કરા લેવા આવે છે કે પછી નેળી ઉપર હેડ્યા જાય.
આવે
ભલે આજે લીટ બોલાવતા હેડ્યા જાય છે આપણે.
રખડતા રખડતા
રખડતા રખડતા.
થોડા મારા દેવાને પૂછ્યા આપણે.
આ ગામ છે મારો એક હારે ભાઈ રાખો ના આવી ગયો ઠાકોર પાટ. અરે પાટીઓ છે. હા, એસએમ ભાઈ ના ભાઈ છે, લેવા આવ્યા છે આપણે રેડી. શું કહો, મજા લેવા આવ્યા છો તમે?
શાંતિ આમ તમે હોય
પડતા હતા એમ ને પાટી આમાં હેડો
તો તમે હવે છે ને આથી સડી જાવ તો ડાયરેક્ટ આ સીધે સીધા વળવાનું નહીં, આ સાઈડ ને આ સાઈડ હેડો.
પણ તમે હેડો નો હે, પણ આપણે પાછા આવા કલાકમાં હેડો.
પણ હું હાલ આવ્યો જ છું, હજી ખાધું નહીં મેં.
ખાવું ચાલો, આપણે ગોતા ગોતા પહોંચી જાય. એવું કરો તેમ કરો.
હા,
લે
ના, પાછા આવા કલાકમાં.
ગારો છે તમારે નેળિયામાં છે ને ગારો?
ચાર તો ખૂબ ચાર વાગે તમે હેડો.
ઓહો, એવું છે એમ?
તારા વગર તો હારું કેમ તમે રહો?
તારા વગર આપણને ના ફાવે.
હા, તો ગારામાં જ બોલ રહ્યા, બાકી તો જોવાય નહીં.
હા હા હા
આરામ તો આવું જોઈએ.
હા હવે ને મારા ના ધણી હોય એટલે.
હા
આપણે ઘર તને નથી કીધું આખવા.
હા, એટલે આપણે અહીંયા હાલ કીધું આગો આપણે આપણા માર્ગ ના ખબર પડે.
હા,
હા, એ એનો મારે ગેમમાં જઈને એટલું
તો હું બોલો, આ તો યાર છે ને મારે.
તમને ખબર પડે જ્યાં ખાડો હોય જ્યાં ગારો છે. અમે તો હવે આમ છે
હા,
ક્યાં એમ રેટ કઈ ખબર પડે.
ના રેત તો નહીં પણ તો આ
ભાઈ. હવે આવી ગયો લ્યો મારા હું હવે આપો હવે મોં નથી બેઠા છે.
પહોંચી જાય લ્યો.
જાઓ.
વાહ,
શાંતિ.
બે લોટા પેલા ખાઈને આયા હો.
ખાઈ પીને બપોરે નીકળ્યા હતા કોણ.
એ કોલો માથો લાયરો એનો પડ્યો તો નકે અહીંયા રાખો. આમ કર લાવો ને આપણે. હા તો એ બાજુ લાવો, અહીંયા રાખો સાહેબ. બે લોટા પાણી ભર્યા હાલો.
સસાણાના કિંગ ને ના ફળે જોઈ લે રે, સસાણાના કિંગ S M Thakor.
હા શાંતિ હો. બસ
તો કેમેરો આપણે સેફલી મોડમાં, એટલે એટલે કે સેલ્ફી મોડમાં કરી નાખ્યો છે, બરોબર ને? હવે તમારે શું કહેવું છે બોલો હાડા.
અમારું તો તમારા જોઈ લે ખેતર બસ, બીજું કઈ નહીં.
હમ અમારે ખેતર તો શું છે, અમારા ખેતરમાં કઈ નથી તારી હાલ તો.
હવે હીરા મોતી ટાંકેલા હોય તો એમ લઈ જાય
હે એટલે અમારા ખેતરમાં કઈ ફાંડું નથી.
એવું એમ.
કોઈ દાડો પૂછે
અમારે કઈ કોંડી છે, તમારે નાવું નાઈ લાખો તમને બતાવી ગયો.
એ વીસ લાખ નું લઈ જવાનું છે. હવે
આજુ એ કોંડી છે, તમારે શું કરવું છે? નાવું છે?
નાવ તો નથી,
હા, પાણી ચાલુ છે છ કલાક. આ ના ઓલું વીસ લાખ વાળું કર્મ જો ચાલ છે, નથી જોતા વીસ લાખ.
એ લઈ જવાનું છે વીસ લાખ નું. મોઘું ધીરે છે, બીજું કઈ નથી.
કરમાઈ ગયું, કરમાઈ ગયું વીસ લાખ નું. હા, અમારે શંકરા પાસે જો તમે લઈ જાઓ.
ઓફિસ
તબેલો
નાના નાના બચ્ચા બચ્ચા, નાના નાના બચ્ચા
તમારી ઓફિસ છે લડતું
ઓફિસે હડી ગઈ હવે તો. અમે એ હડી ગયા બુધાલાલા ખાઈ ખાઈ.
એવું છે.
આ તો ખેતર આપણે ક્ષેત્રમાં કંઈ વધ્યું નથી, વધારે ના આપો. કોરું ભંટ પડ્યું છે અને ક્ષેત્રમાં બનાવશે આપણે હવે રીલ, એટલે કે રીલું. શું કહો,
અને ઓલું ઓલું ઘર છે એસ એમ ઠાકોર નું
ચેવા ચેવા વ્યૂઝ આવે તમારી ચેનલમાં?
આવે ઠીક ઠાક.
ઠીક ઠાક ઠાક.
તમારે એટલા નહીં સુપરસ્ટાર,
અચ્છા, મારે તો ચેનલ જ બંધ પડી છે ને બે.
તમે તો સુપરસ્ટાર કહેવાય એમ.
શું વ્યૂઝ આવે? મારે તો ચેનલ જ નથી ને, હું તો હાલ ઇન્સ્ટાગ્રામમાં છું. યુટ્યુબ ચેનલ તો કઈ હવે રે દે વધ્યું નહીં. હારો હવે ઊભા રહે છે,
સારે છે હવે
આટલામાં કશું નથી લ્યો.
કશીનો ત્રાસ છે તમારો.
ક્ષેત્રમાં આવીને ઊભા હતા.
કશી
અને અહીંયા સેમ જાસનવાડા જેવો જ ક્ષેત્ર છે, અલગ નથી, સરખા જ છે. અને તમારે આશા કરું છું કે તમારે આવા જ ક્ષેત્ર છે.
હવે અમારે હવે થોડાક ખોણા વાળા છે એમ, બીજું કઈ નહીં.
કોણા ખસકા છે?
ખોણા ખસકા છે એમને બાવળિયા છે.
બાવળિયા ઘણા છે અમારે.
હવે જાસનવાડામાં બાવળિયા ખરા. અહીંયા અમારે સસાણામાં વિકોહર છે, વિકોહર છે અમારે તો
તમારે નેબડા ઘણા છે.
તમે વળી રહીને આવ્યા છો, નહીં રહીને આવ્યા?
બાવળિયા. જાસનવાડાના બાવળિયામાં બહુ રહ્યા.
બહુ ધડે
દડે ખૂબ રમ્યા દડે.
હે
એટલે કરો ને, બહુ ધડે.
હમ ભાભર રોડ વાળા અવનીપુરા નિહાળે.
હા હા
હા.
તાર કેમેરો તમારો
તો હવે મોટું થઈ ગયું એમ અહીંયા મોટું. આ એસ એમ ઠાકોર નું ખેતર છે, ઘર છે, આ ઈશ્વરલાલ ભા છે અને એની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરજો. નામ કહો.
આપણે કોમેડી ફેક્ટરી ચેનલ છે, બરોબર?
હમ
એમાં ધબકારી બિહાર છે, તમે સબસ્ક્રાઈબ કરવો હોય તો, બરોબર? અને બીજું કે અમને પણ ફૂલ સપોર્ટ આપજો.
હમ
અને અમે અહીંયા પછી આ ઢોરાનું ડોબાનું કર્યા હતા અને ફાવે તો વિડીયો બનાવી ગયા અમારો, ને કે અરે હાર કરીને ઢોરાનું જ વધારે કરવાનું કોને મારે.
વરહાળાના નાવા
વીડિયો પાસે પેલા ઢોરામાં
વરહાળાના નાવા દાડા નાખો વાળા.
હા,
હવે એટલે ખેતર આખે આખું પોતાનું જ. કેટલા વીઘા છે?
આ તો માર દોઢ વીઘો છે. હાલ દે, કોઈ જોતો હોય ક્યાં તો
ના તો બસ તમે શું કરશો? અમે લઈ જશે હે
કીધું રાખ્યો. અમે સાલ છે, અમે શું કહેવાય, તબેલામાં જતા રહે છે, તબેલામાં જતા રહે છે.
એમ તબેલા તબેલા હોય તો પાછું કાઠું છે, કહેવાનું છે તબેલો તો પાછું તો સાણ ના
હોવે કેમ અહીંયા અમારે તબેલો જ છે ને, આ તારે શું છે બીજું?
આ તો નાખો તબેલો જ છે ને.
દોતા નહીં હોય ને
હમ અમે તબેલામાં જતા રહે, શંકરનું સાણું પાડું.
એમ. રેડી રેડી જોતા
બાકી રિઝલ્ટ ભાઈને જોરદાર આવે.
તમારે એવું નહીં આવતું.
અરે મને માતાના બે ચેવા રૂપાળા દેખાડા, થોડાક આમ આમ ચેવા દેખાડા માતા માતા.
બાબલા દેવા દેખાય.
માતા તો સહી વાત દેખાવાનો છે. ઈશ્વરલાલ લઈ લેવા મારે ઈશ્વરલાલ
આ આપણી બોડી જુઓ ખાલી, આપણી બોડી પ્રમાણે બોડી હોય ને તો મજા આવે એમ. બીજું કઈ નહીં.
આ તો આ વધી ગયા છે હવે તો.
અરે થોડાક જાડા પડે છે યાર. અરે બધા મને થોડાક જાડા પડે છે કોણ.
મારે રેદે વધી ગયા છે,
એમ
તમારે બેઠા બેઠા રેદે વધી ગયા વરહાળા.
ઓ આ ખાઈ ખાઈને રેદા વધાર્યા છે, બીજું કઈ નહીં કર્યું.
ઓય
કામ ધંધો કાંઈ છે જ નહીં શું?
બેઠા તને ગાધું છે.
હા
કેમેરામાં ફેરો અમારે ખેડૂત થોડુંક માર્ગદર્શન આપશે. તો આપણે આ વખતે શું કહેવાય કે એડાનું બિયારણ લાવ્યું નથી, તો હવે આ વખતે એડા વાવા હોય તો આપણે શું કરવાનું?
આ વખતે એડામાં તો એવું છે ને કે આ વખતે આપણે બે સિઝન લેવાની છે. ગઈ સાલ આપણે સિઝન એવી રીતની લીધી હતી કે મેં કપાસ વાયો હતો, કપાસની અંદર પછી જ્યારે એને લાસ્ટમાં પહનમાં એડા વાયા આપણે, બરોબર એડા વાયા તો આપણને બે સિઝન કેવી મળી તમે કહો હડો.
સિઝન તો સારી મળી છે,
હે તો આ સાલ આપણે એવો બદલાવ કરવાનો છે કે પહેલી કરવાની છે.
પણ એમને બિયારણની જરૂર નથી અમારે, જેમ કે આ જુઓ તમે
આ તો તો અનાજ સોંપી નાખશે એવું લાગશે ને.
કારણ કે હેડા ઉપર છે.
ઝૂમ કરો, ઝૂમ કરો
ઝૂમ કરો ઝૂમ કરો, અહીંયા જો અત્યારે જ ઊભો છે એડો, બરોબર. એટલે અમારે આમાં કાંઈ મહેનત લાંબી કરવાની નથી, બરોબર.
આ તૈયાર માલ
માય કરવાની છે મગફળી. મગફળીમાં એવું છે કે શ્રાવણ મહિના હતા ઉતરતો શ્રાવણ મહિને આપણે માય સોંપી જવાના છે પાળીએ પાળીએ ઐડા. એટલે આપણે બે સિઝન આરામથી લેવાની છે, એકે આપણો સંતોષ થતો નથી, એટલે આપણે બે સિઝન લેવાની છે, બરાબર ને?
ઈશ્વરભાઈ, તમારે રિપોર્ટરમાં ફોર્મ ભરવાની જરૂર છે.
અરે એ વાત સાચી વાત છે, પણ અમારે શું છે કે અમારે થોડુંક ઓલી અમારે ફાળો ઓફિશિયલ ચેનલ છે ને તો થોડુંક વધારે પડતો ફળાઈ જાય છે,
હા
કોમેડી કોમેડી ફેક્ટરી કોમેડી.
એમાં થઈ જાય છે કોમેડી ફેક્ટરમાં જતા રહ્યા અમે ખાવ.
એમ ને બોલવાની સ્પીચ સારી છે એમ ગાયો ગામ ફાટ ફાટ.
હોય
આ કોના બિયારણ જોતા કહેજો, એડાના બિયારણ આ ઉજી ગયા છે અમારે.
હા હા, આ બિયારણ ઘણું છે પાછું લઈ જાજો એડાનું, પાછું આપણે વેચ છે એમ તો એડાનું બિયારણ.
હા ડાયરેક્ટ
એડા જોતા હોય તો કોઈને કહેતું
હા
ઉખાડે ઉખાડે દો આ દો ઉખાડે ઉખાડે ડાયરેક્ટ આલી જ જેવાના દો
ડાયરેક્ટ આપણે રોકો દાલવાના.
કડી કડી લઈ જાતું.
પાછા બધા ત્રણ ત્રણ ને ચાર ચાર છે વળી.
તો પછી આ તો આ તો બધી વેસાય છે, એમાં ડબલ ડી તો બધી વેસાઈ જાય છે.
અને પાછા આમ કપડે છે લેબુડિયા કોઈ જોતા હોય તો લઈ જાજો.
હા, એ લેબડાનું બિયારણ છે,
એ બિયારણ લેમડાનું બિયારણ રાખે
લેમડા
આ મોંઘા ભાવ અત્યારે હોવાનું છે આ ચાથી સાડી ચારસો રૂપિયા ભાવ, ત્રણસો ચારસો.
લેબડાનું બિયારણ
આ એમ તેમ ના કહેવાય.
આ છે. હવે
આયો રો તો સારો હતો.
ઓલી ચિયો આપણે કાંઈક ગીત છે ને, શું કહે છે,
ઉગમણો
ઉગમણો
ઉગમણો.
ઉગમણો મીસડ્યો. આ ઉગમણો મીસડવાનો જ છે હમણાં, હાથ પડશે ને એટલે ઉગમણો મીસડશે.
હા તમારે ધોવાનું કરે છે ને એમ
આ જોનું અમારે યાર.
અત્યારે કોણ રે?
હે અત્યારે અમિત છે.
બુકિંગ થઈ ગયું એમ ને?
હા તમારે કોઈ મીટિંગ હોય તો આમાં રાખે એમ.
એ
હા
પર્સનલ મીટિંગ
સ્ટોરી સ્ટોરી બોરી લખવાની હોય તો એમ ને?
પર્સનલ મીટિંગ આમાં રહે અમારે.
ના ના ના, ઘરે કોઈ હોય ને થોડીક અમારે મીટિંગ જેવું કઈ હોય તો પછી એમ રાખ,
હા એમ જ, તો અહીંયા આવતા રહે.
એવું એમ
કંટાળો આવે એના કરતા અહીં પડ્યા રહેવું સારું, સુઈ જવાનું.
હા.
એ.